નમસ્તે, આજે આપણે સરગવા વિશે જાણીશું. સરગવો અનેક રોગોનું ઉત્તમ ઔષધ છે. સરગવાની છાલ, મૂળ, ગુંદર, પાન, ફૂલ, સિંગ અને બીજ પણ ઔષધીય ગુણ ધરાવે છે. સરગવાના મુખ્ય બે પ્રકાર હોય છે, એક સફેદ ફૂલવાળો અને બે લાલ ફૂલવાળો. સફેદ ફૂલવાળો બધે જ મળી રહે છે. લીલો સરગવો ન મળે તો તેનું સુકવણી કરીને આપણે વાપરી શકીએ છીએ. સરગવો મધુર, તીખો, કડવો, તુરો, ઉષ્ણ, તીક્ષ્ણ, રુચિકર, ભૂખ લગાડનાર, આહારનું પાચન કરવા માટે, મળને સાફ કરવા માટે, પચવામાં હલકો હોય છે, હૃદય માટે હિતકર હોય છે. ચાંદા, કૃમિ, આમ, ગુમડા, બરોડ, સોજા, ખંજવાળ, મેદરોગ, ગલકંડ, અપચી, ઉપદંશ તથા નેત્રરોગમાં હિતકારી હોય છે. સરગવાની મૂળની છાલ ગરમ, કડવી, દીપન પાચન, ઉત્તેજક, વાયુને સાફ કરનાર, કફહર, કૃમિઘ્ન, શિરોવિરેચક, શ્વેતજનન, શોથહર અને ગુમડાને મટાડનાર હોય છે. સરગવાના મૂળની છાલનો ઉકાળો સેંધવ અને હિંગ સાથે લેવાથી ગુમડું, સોજો અને પથરી મટી જાય છે. ગુમડા ઉપર છાલનો લેપ કરવાથી તે વેરાઈ જતો હોય છે કે ફૂટી જતો હોય છે. સરગવાના કોમળ પાનનું શાક બનાવીને ખાવાથી પેટ હલકું રહે છે અને પેટ સાફ થઈ જાય છે. કફ પુષ્કળ પડતો હોય તો દમ શ્વાસના દર્દી દરરોજ સવાર સાંજ સરગવાની છાલનો ઉકાળો પીવો જોઈએ. હૃદયની તકલીફને લીધે યકૃત મોટું થતું હોય તો સરગવાનો ઉકાળો અથવા સરગવાની શીંગોનું સૂપ બનાવીને પીવાથી યકૃત અને હૃદય બંનેને ફાયદો થતો હોય છે. કિડનીની પથરીમાં સરગવાના મૂળનો તાજો ઉકાળો સારું એવું કામ કરતો હોય છે. 1થી 2 કિલો સરગવાની શીંગોના નાના નાના ટુકડા કરી રાખવા. થોડા ટુકડા 1.5 ગ્લાસ પાણીમાં ધીમા તાપે અડધું પાણી બળી જાય રહે ત્યાં સુધી ઉકાળીને ઠંડુ કરવું. પછી થોડા ધાણા, જીરું અને હળદર તથા જરૂર જણાય તો સહેજ સિંધવ નાખીને સવારમાં નના કોઠે નિયમિત સેવન કરવાથી દર મહિને 2 કિલો જેટલું વજન આપણે ઘટાડી શકીએ છીએ. ઓછી ચરબીવાળો આહાર લેવો અને પેટ સાફ આવે એટલે એરંડભૃષ્ટ હરિતકીનું ચૂર્ણ લઈ શકાય. સરગવાના પાનના પોષક તત્વો. સરગવાના પાંદડામાં રહેલા પોષક તત્વો વિશે જાણીએ તો 100 ગ્રામ કાચા સરગવામાં carbohydrates, dietary fibre, sugar, protein, ચરબી અને વિટામિન સી હોય છે. Vitamin A, vitamin K, vitamin B complex એટલે કે B1, B2, B3, B5 હોય છે. Calcium, phosphorus, iron, potassium, magnesium, iron, manganese, antioxidant હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે.
પાચન તંત્ર માટે સરગવો ખૂબ જ ફાયદાકારક હોય છે. ફાઇબરથી ભરપૂર સરગવાના પાનનું સેવન કરવાથી પાચન ક્રિયા સ્વસ્થ રહે છે અને પેટ સંબંધિત સમસ્યાનો ઈલાજ થાય છે. સરગવાના પાનમાં હાજર ફાઇબર પાચન સુધારવામાં તેમજ પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. આંખનું તેજ વધારે છે. વિટામિન એથી ભરપૂર સરગવાના પાન પણ આંખોની રોશની સુધારવામાં અસરકારક સાબિત થાય છે. આ પાનનું સેવન કરવાથી આંખોની રોશની વધે છે. યાદશક્તિમાં વધારો થાય છે. સરગવાના પાનમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો જ્ઞાનાત્મક કાર્યને ટેકો આપે છે અને ન્યુરો પ્રોટેક્ટિવ અસર કરતા હોય છે. લીવરનું સ્વાસ્થ્ય સુધારે છે. ઘણા સંશોધનોમાં એ સાબિત થયું છે કે સરગવાના પાનનું સેવન કરવાથી લીવર સ્વસ્થ રહે છે. તેનું સેવન કરવાથી લીવરને થતા નુકસાનથી આપણે બચી શકીએ છીએ. તેથી આપણે હંમેશા સરગવાનું સેવન કરવું જોઈએ.